નડિયાદમાં અસામાજિક તત્વો સામે પોલીસ પ્રશાસનની કાર્યવાહી. મધ્ય ગુજરાત વીજ કંપની પોલીસ અને મનપા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. વીજ ચોરીની કરાઈ રહી છે તપાસ. કુખ્યાત બુટલેગર માસૂમ મહિડાના ઘરે કાર્યવાહી કરવામાં આવી છે. વીજ ચોરી પકડાઈ જતા મીટર જપ્ત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પશ્ચિમ પોલીસની આગેવાનીમાં હાથ ધરવામાં આવી કાર્યવાહી. 10થી વધુ અસામાજિક તત્વો સામે કાર્યવાહીથી ફફડાટ મચી જવા પામ્યો છે. શરીર સંબંધી અને પ્રોહિબિશનને લગતા ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓ સામે થઈ રહી છે કાર્યવાહી. આશીષ મહેતા, નડિયાદ.
હું મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડમાં જુનિયર એન્જિનિયર તરીકે નડિયાદ પશ્ચિમ પેટા વિભાગમાં ફરજ બજાવું છું. એટલે અત્યારે આ જેટલા અમુક અસામાજિક તત્વો સામે જે કાર્યવાહી કરવાની હોય છે, એમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સાથે અમે આવ્યા છે અને વીજ મીટરના પ્રસ્થાપનનું બધું ચેક કરતા અમુક ગેરરીતિ જોવા મળે છે.
કોણ છે જેણે ગેરરીતિ કરી, એનું નામ શું છે?
આ ગુલાબસિંહ, આજે અત્યારે જે વીજ ચોરી પકડાઈ છે એમના મીટરમાં ગુલાબસિંહ મહિડા, ગુલાબસિંહ કાભાઈ મહિડાના નામે બિલ આવે છે અને એમણે મીટર અને જે મીટરમાં સર્વિસ વાયર આવતો હોય છે એને બાયપાસ કરીને પોતાના ઘરમાં ડાયરેક્ટ જોડાણ કરેલું છે. એટલે આપણે ત્યાં સ્થળ પરથી વીજ મીટર અને જે સર્વિસ વાયર જે કંપની આપ્યો હોય છે એ જમા જપ્ત કરી લીધેલો છે.
શું કાર્યવાહી?
અને હવે ઓફિસે જઈને એનું બિલ ગણાશે, એની કેટલી પેનલ્ટી, આ કેટલી પેનલ્ટી ભરવાની થાય છે. આમાં 135ની કલમ આવે, આઈપીસીની કલમ 135ના આધારે બિલ ગણતરી થાય અને પછી એને આપણે એફઆઈઆર કરવાની હોય છે એની પર. અને જો એ બિલ ભરી દે તો પછી માંડવાળ થઈ જાય. ફર્સ્ટ ટાઈમનો આ ગુનો છે એટલે પછી માંડવાળ થઈ જશે, બિલ ભરી દે તો.